નમસ્કાર મિત્રો, માતા પિતા અને પરિવારની આહાર ટેવોની બાળક પરની અસર. લેખન અને વાંચન સ્વર મિતા ઝવેરી. બાળમાનસના અભ્યાસો કહે છે કે બાળક અવલોકનથી શીખે છે અને બાળક જેવું જુએ તેવું અનુકરણ કરે. એટલે કે અવલોકન અને અનુકરણ એ બાળ સહજ સ્વભાવ હોય છે. તેથી માતા પિતા અને પરિવારની દરેક ટેવો, પછી એ રહેણીકરણીની હોય, વ્યવહાર કે વ્યાપારની હોય, આહાર કે વ્યસનની ટેવો હોય, બાળક પર અસર કરે જ કરે. ખાસ કરીને બાળકો પર માતા પિતાની અસર વધુ થાય છે. પણ જ્યારે માતા પિતાની સમજણ નબળી હોય, માતા પિતાનો પ્રેમ ઓછો પડે કે પરિવારમાં વડીલોનું વર્ચસ્વ વધુ હોય, એવા સંજોગોમાં બાળક પર માતા પિતા સિવાય પરિવારના અન્ય સભ્યો અને સમાજ હાવી થઈ જાય એવું બનતું હોય છે. ક્યારેક માતા પિતા તરફથી ભરપૂર પ્રેમ મળતો હોય છતાં વારસામાં મળેલી આદતો હાવી થઈ જાય એવું પણ બને. આપણી ત્યાં બે કહેવતો છે, મોરના ઈંડા ચીતરવા ન પડે, એટલે કે મોરના બચ્ચા મોર જેવા જ રૂપાળા હોય અને કૂવામાં હોય તો હવાડામાં આવે. એટલે કે જેની જેવી કે જેટલી સમજ કે આવડત હોય એ એવું કે એટલું જ એના વંશજને આપી શકે. તમે પણ આ કહેવતો સાથે ઘણું ખરું સંમત તો થશો જ, પણ એમાં વારસો કે આસપાસના વાતાવરણનો પ્રભાવ કઈ રીતે કામ કરતો હોય છે એ સમજવું જરૂરી છે. એક જ પરિવારમાં રહેનાર બે સગા ભાઈઓને એક જ સરખો વારસો મળ્યો હોય છતાં પોતપોતાની વિચારસરણી અને સમજ અલગ હોય. દાદા દાદી અને નાના નાનીના પરિવારોની રહન સહન પદ્ધતિ અલગ હોય, જેની અસર બંને ભાઈઓ પર અલગ અલગ થાય, તેથી પણ બંનેની રહેણીકરણી અલગ હોય. બંને ભાઈઓની પત્નીનો સ્વભાવ કે એને મળેલો વારસો પણ અલગ હોય, તેથી સમય જતાં બંનેના પરિવારના સ્વાસ્થ્ય, તેમના બાળકોના ઉછેર તેમજ વિકાસમાં જમીન આસમાનનો ફરક દેખાય છે. પતિ પત્ની બંનેની આહાર અંગેની સમજ અલગ અલગ પ્રકારની વિકસી હોય ત્યારે પણ બંનેમાંથી બાળકોની સાથે જેના પ્રેમ અને દોસ્તી વધુ હોય તેના વિચાર અને આચારની અસર બાળકોના આહાર વિહાર પર થાય છે. બાળમાનસને સમજ્યા વગર એમના પર મુકાતા વધુ પડતા અને કડક નિયમોને કારણે બાળકો માતા પિતા કે પરિવારજનોની સારી સાચી આહાર પદ્ધતિની સામે બળવો કરે કે પછી એમની ગેરહાજરીમાં નુકસાનકારક વ્યંજનોની મિજબાની કરે એવું પણ બને.
ચાલો અહીં એક જ માતા પિતા પાસે ઉછરેલા અને એક જ છત નીચે રહેનાર બે ભાઈઓના પરિવારની વાત દ્વારા આપણે માતા પિતા અને પરિવારની આહાર ટેવોની બાળક પરની અસર એ વિષયને સમજીએ. જે કરે જીભનો ચટાકો એને મળે રોગનો ફટાકો. આવી સમજ કેતુલ અને મિતુલ બંનેને એમના માતા પિતા પાસેથી વારસામાં મળી હતી. બંને પોતાના માતા પિતાને સંયમી અને કસરતી જીવન જીવતા જોઈ રહ્યા હતા. જ્યારે આહારની ટેવો અને એ દ્વારા મળતા બગડતા સ્વાસ્થ્ય અંગેની વિશેષ સમજ કેતુલને એના મેડિકલના અભ્યાસ દ્વારા મળી, ત્યારે મોસાળ પક્ષના લોકોની રહેણીકરણી સાથે એના વિચારોનું અનુસંધાન સધાતું ગયું. મોસાળ પક્ષના સૌ ખાનપાન પર સમજીને સંયમ રાખતા અને દરેકનું સ્વાસ્થ્ય તંદુરસ્ત હતું. તેથી કેતુલે જાતે સ્વસ્થ રહેવા અને પરિવારને સ્વસ્થ રાખવા માટે આહારની યોગ્ય આદતો માટે કમર કસી, જેમાં પત્નીનો પણ સાથ મળ્યો. પરિણામે પોતાના બાળકોમાં પણ સ્વસ્થ ખાનપાન અને સ્વસ્થ જીવનશૈલીની આદત તે પાડી શક્યો. મિતુલ પોતે ખાનપાનનો શોખીન, એમાં ખાઈ પીને મોજ કરવા માટે જ જીવન મળ્યું છે એમ વિચારનારા કાકા ફોઈના પરિવારોની જીવનશૈલી એને હંમેશા આકર્ષક લાગતી. પત્ની પણ ખાનપાનની શોખીન જ મળી. પરિણામે મિતુલ પર પિતૃ પરિવારનો વારસો હાવી રહ્યો અને તે એ વિચારથી જ જીવવા લાગ્યો. ગુજરાતી સુખી પરિવારોમાં તળેલા નાસ્તાના ડબ્બા ભર્યા હોય. કેતુલ મિત્તલના સંયુક્ત પરિવારમાં પણ સવાર બપોરનો નાસ્તો સૂકો તળેલો અને શાળાએ જતા બાળકોને પણ આવો જ સૂકો તળેલો નાસ્તો જ અપાતો. કેતુલે સૌ પહેલાં સવારનો નાસ્તો બદલ્યો. રોજ રાત્રે કઠોળ પલાળી સવારે કુકરમાં સીધો જ વઘાર કરી બાળકોને અને સૌને સવારના નાસ્તામાં અને બાળકોને શાળાના ડબ્બામાં પણ એ જ પ્રોટીનયુક્ત નાસ્તો મળે એવું ગોઠવ્યું. બપોરે એક વખત જ તળેલો નાસ્તો, એમાં પણ ધીમે ધીમે બદલાવ શરૂ કરીને શેકેલા પૌવાનો ચેવડો તેમજ મોણ વગરના ખાખરાનો આગ્રહ રાખ્યો. તળેલા બટાકા નુકસાન કરે એવો અભ્યાસ થતાં જ બટાકાની કાતરી, સાબુદાણા બટાકાની ચકરી વગેરે ઘરે બનતા નાસ્તા સદંતર બંધ જ કર્યા. મમ્મા ભૂખ લગી હૈ ના જવાબમાં ટુ મિનિટ્સ કહીને બે મિનિટમાં મેગીનો બાઉલ ભરી આપતી મમ્મીની સામે ઘઉંના લોટની સેવ બનાવડાવી. ભરપૂર ગાજર વટાણા નાખીને મેગીની જેમ જ આ સેવ બનતી. આ સેવને બનતા વાર લાગતી, પણ એ દ્વારા બાળકોને પોષણ મળતું અને રેસા વગરના મેંદાથી થતા નુકસાનથી બચી જતા. બ્રેડ પણ મેંદાને બદલે ઘઉંની જ લાવતા. બિસ્કિટ માત્ર પ્રવાસ વખતે અને એ પણ ગરમ ખોરાક ન જ મળે એવી પરિસ્થિતિમાં વાપરતા.
એરેટેડ પીણા કે નાસ્તાના તૈયાર પેકેટ ખરીદવાની તો જરૂર જ ન પડતી, કેમ કે બાળકોને પોષક અને ભાવતા નાસ્તા ઘરેથી બનાવીને સાથે જ લઈ લેતા. શાળામાં કોઈપણ વિદ્યાર્થીનો જન્મદિવસ હોય એટલે ચોકલેટ પેપર આપે. બાળકોને ચોકલેટ પેપરથી થતા નુકસાનની સમજણ આપી દિવસમાં એક જ વખત ચોકલેટ પેપર ખાવાનો નિયમ કરેલો, જેને બાળકો બરાબર અનુસરતા. ક્યારેક બીજી ખાવાનું મન થઈ જાય ત્યારે ચોકલેટથી બગડતા દાંત અને દુખાવાની સમજ યાદ કરાવતા જ બાળકો સામેથી જ બીજી ચોકલેટ નથી ખાવીનો નિર્ણય લઈ લેતા. આમ ધાક ધમકી કે કડકાઈ નહીં, પણ યોગ્ય સમજણ આપવાથી બાળકો સંયમ શીખે છે એવું તેઓએ અનુભવ્યું. બીજી તરફ મિતુલ અને તેની પત્નીને સમયે સમયે યાદ રાખીને બાળકો માટે બધું બનાવવું કે વિચારીને ફેરફારો કરવા એ બધું કોઈ કરી આપે તોય વ્યર્થ લાગતું. એટલું જ નહીં, ખાવા પીવાના બંધનો જીવનની મજા ઓછી કરી નાખે છે એમ લાગતું. તેથી તેઓએ મોજ મજાની પદ્ધતિથી જીવવાનું ચાલુ રાખ્યું. પરિણામે પોતે બંને અને બાળકો મેદસ્વીતા તરફ વિકાસ કરવા માંડ્યા. કેતુલ રોજિંદા ભોજનમાં પણ રોટલી, દાળ, ભાત, શાક, સલાડ, છાશ અને એક ફળ એમ બધું જ ખાવું જરૂરી માનતો. કારેલા ન ભાવે તોય ભાણામાં જરાક લેવા તો પડે જ. રાત્રે ભોજનમાં Punjabi, Chinese, pizza, burger, sandwich, bhel, panipuri, pav bhaji, ragda patties, chole એમ વિવિધ પ્રકારના ભોજન બને, છતાં વજન ન વધે અને શરીરને નુકસાન ન કરે એવી રીતે ભોજન બને એવી ચીવટ રહેતી. તેઓ તેલ, ઘી, બટર, ચીઝનો વપરાશ પ્રમાણસર કે ઓછો કરે. પિઝા, બ્રેડ પણ ઘઉંના જ બનાવે. હોટલમાં જવાનું બને જ ત્યાં પણ શક્ય હોય ત્યાં સુધી એવા વ્યંજનોની પસંદગી કરે કે જેથી મજા પડે પણ શરીરને નુકસાન ઓછું થાય. જ્યારે મિતુલ ખાવા માટે જ જીવન મળ્યું છે અને પૈસો છે તો મજા જ કરવાની ને, એ વિચારે બધી જ છૂટ રાખતો. મિતુલ પરિવારમાં જેને જ્યારે જે ખાવાનું મન થાય તે ખાય. સંયુક્ત રસોડે બધાની રસોઈ બની જ હોય, છતાં જે કંઈ મંગાવવાનું મન થાય તે તરત સ્વિગી કે ઝોમેટો કરી મંગાવી લેવાતું. તેલ, ઘી, બટર, ચીઝનો પણ તેઓ વધુ પડતો વપરાશ કરતા, જે ચરબી રૂપે તેઓ બધાના શરીર પર દેખાતો. મિતુલ પરિવારમાં રાત્રે ભોજન સાથે હંમેશા એરેટેડ પીણા પીવાની આદત હતી, પણ કેતુલ અને એની પત્ની કદી એવું કશું પીવે નહીં, તેથી બાળકો પણ કોઈ આગ્રહ કરે તો પ્રેમથી ના પાડે. કેતુલ પરિવાર ક્યારેક ફ્રૂટ જ્યુસ એ પણ ખાંડ અને બરફ વગરનો જ પીવે. બાકી ઘર હોય કે પ્રવાસ, મોસમી ફળોની મોજ માણે.
એક તરફ જીભનો ચટાકો, જાહેરાતોનો મારો, દેખાદેખી, સંયુક્ત પરિવારમાં અન્યોની ખાનપાનની ખોટી રીતભાત અને બાળકોની પસંદગી નાપસંદગી વચ્ચે સ્વાસ્થ્યની જાળવણી કરવી અઘરી જ પડે. શરૂઆતમાં કેતુલ અને તેની પત્નીને આ બધી અડચણોનો સામનો સતત કરવો પડતો, પરંતુ તેઓ બંને બાળ ઉછેરની રીતથી જાણકાર એટલે જે બાબત બાળકો કરે એવું ઈચ્છે તે પોતે પણ કરે જ અને જે બાળકને માટે અયોગ્ય છે તે પોતે પણ ન જ કરે. બાળકોને ભરપૂર પ્રેમ કરે પણ ખોટા લાડ ન લડાવે. સવારનો નાસ્તો અને રાતનું જમવાનું બધા સાથે બેસીને જ લે. જે કંઈ પપ્પા મમ્મીની થાળીમાં પીરસવામાં આવે તે બાળકોની થાળીમાં પણ પીરસવામાં આવે. આ દ્વારા તેઓએ અનુભવ્યું કે જો માતા પિતા સંયમી રહે તો બાળકો પણ તેઓને જોઈને સમજીને વર્ણાગી વેળાથી અળગા રહે છે. કેતુલ અને એની પત્ની માટે બાળક અને પરિવારજનોનું સ્વાસ્થ્ય બંને મહત્વના હતા. તેથી તેઓએ એકદમ કડક વલણ પણ રાખ્યું ન હતું. ઘઉંની સેવની મેગી તરીકે પીરસતા તો મહિનામાં એક વખત મેંદાની મેગી પણ આપતા જ. એરેટેડ પીણાં નહીં જ, પરંતુ ક્યારેક ક્યારેક એરેટેડ ના હોય એવા પીણાં પ્રવાસ દરમિયાન સામેથી જ આપતા. પરિણામે બાળકોની સમજ વધતી ગઈ તેમ તેમ તેઓને માતા પિતાની પોતાના જેવી જ ખાનપાન શૈલી તેમજ મમ્મી દ્વારા ઘરમાં જ બનાવાતા સ્વાસ્થ્યપ્રદ વ્યંજનોની બનાવટ પાછળની ચીવટ અને સમયની કિંમત સમજાતી ગઈ. વારંવાર બીમાર પડતા કાકાના બાળકો કે શાળામાં પણ વારંવાર બીમાર પડતા બાળકોને શિક્ષક તરફથી મળતા ઠપકા સામે પોતાની તંદુરસ્તીનું ઉદાહરણ અપાતું ત્યારે બાળ સહજ ગર્વ પણ થતો. તેથી પપ્પા મમ્મી દ્વારા અપાયેલી આહાર વિહારની સમજણ સામે જાહેરાતો કે અન્યોની જીવન પદ્ધતિ તેઓના મન પર જાજે ભાગે હલ્લો કરી શકતી નહીં. આમ કેતુલ અને મિતુલ બે પરિવારોનું ઘડતર એક જ છત નીચે છતાં જુદી જુદી સમજણથી થયું. સ્વાભાવિક જ પરિણામો પણ જુદા જુદા મળ્યા. મિતુલ પરિવારમાં જે ગમે તે મેળવી લેવું અને મન થાય તે માણી લેવું એવી વિચારસરણી હતી. પરિણામે ગમતું દેખાય કે તરત લઈ લેવાની અસંયમી વૃત્તિનો અને જરૂર કરતાં વધુ લઈને સંગ્રહ અને બગાડ કરવાની વૃત્તિનો વિકાસ થયો. જ્યારે કેતુલ પરિવારમાં જે કંઈ સામે આવે તે બધું જ નહીં, પણ જે યોગ્ય હોય તે અને જેટલું જરૂરી હોય તેટલું જ લેવું એવી સમજણ વિકસી. આપણે જોયું કે કેતુલ અને મિતુલ બંનેની બાબતે મોરના ઈંડા ચિતરવા ન પડે અને કૂવામાં હોય તે હવાડામાં આવે એ બંને કહેવતો હકારાત્મક અને નકારાત્મક એમ બંને સંજોગોમાં સાચી છે. કેતુલ અને મિતુલ જેની જે સમજ હતી એ રીતે પોતે જીવ્યા અને એમને જોઈને એમના બાળકો પણ એવું જ જીવન જીવતા શીખ્યા.
ચલતે ચલતે બાળક માટે માતા પિતા આદર્શ હોય છે. તેમની ખાનપાન અને આચાર વિચારની યોગ્ય સમજ અને મક્કમતા બાળકને સ્વસ્થ જીવનશૈલીનો વારસો આપે છે. અસ્તુ.